મારા દાદાને. એ દાદા સ્વર્ગે થાજો રે તમારો વાસ, વંદન મારા દાદાને. એ દાદા ભૂલ ચૂક કરો અમારી માફ, વંદન મારા દાદાને. એ તમે રાખો મારા કુળ કેરી લાજ, વંદન મારા દાદાને, વંદન મારા દાદાને, વંદન મારા દાદાને. દીકરાના દીકરા જેને ફોરડા કેરી ફોરમ કહેવાય, માવતરને તો વાલા હોય જ, પણ ગવઠિયાને અતિશય વાલા હોય. કારણ કે નાનો અમથો દીકરો એમના મમ્મી પપ્પા પાસે રૂપિયો બે રૂપિયા ચોકલેટ લેવા માટે, ભાગ લેવા માટે માગે તો કદાચ એમના મમ્મી પપ્પા ના પાડે. ના પાડવાનું કારણ એ હોય કે કદાચ એને શરદી થશે, એની તબિયત બગડશે, એવા હેતુથી માતા પિતા ના પાડે. પણ આ જગતની અંદર દાદા ને દાદી એવું પાત્ર છે કે રૂપિયો દેવાની ના પડી હોય એવો અત્યાર સુધીમાં ઇતિહાસમાં એક પણ દાખલો નથી સાહેબ. બધાયના અનુભવ હશે. આખો દિવસ વાડીએથી કામ કરીને ઘરે આવ્યા હોય, થાકીને બેઠા હોઈએ અને દીકરાના દીકરા ખાલી પાંચ મિનિટ ખોળામાં રમીને વયા જાય તો આપણો થાક ઉતરી જાય સાહેબ. એવા દીકરાના દીકરા જેને ફોરડા કેરી ફોરમ કહેવાય, એવા યુગ, કર્મ અને મલય આ જે ફોરડાની ફોરમ છે, શબ્દરૂપી દાદાને શું કહે છે? એ ફોરડાની ફોરમ દાદા તમારી વિનવે, એ દાદા સાંભળો મારી વાત, લાડી અમને કોણ લડાવશે, લાડી અમને કોણ લડાવશે, એ દાદા સ્વર્ગે થાજો રે તમારો વાસ, વંદન મારા દાદાને. એ દાદા ભૂલા સુખ કરો મારી માફ, વંદન મારા દાદાને. એ દાદા હોય મારા કુળ કેરી લાજ, વંદન મારા દાદાને. બોલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો નહીં. કાઢી મુખેથી કોળીઓ દઈ મોટા કર્યા. કાઢી મુખેથી કોળીઓ મોંમાં દઈ મોટા કર્યા. એ પુનિત જનના કાળજા પથ્થર બની સુડશો નહીં. બોલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો નહીં. અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો નહીં. અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો નહીં. આજે સ્વર્ગવાસ રામજી દાદા એમની પાછળ સરસ મજાનું આપણે પાંચમ નિમિત્તે ગૌ સેવાનું કાર્ય કર્યું છે. આજે એમના પરિવારને વિનંતી છે કે આંખમાંથી આંસુડા લૂછી નાખો, કારણ કે એમના આત્માને દુઃખ પહોંચે એવું આપણે નહીં કરીએ.
એમની પાછળ આપણે હરિકીર્તન અને ગૌ સેવાનું કાર્ય કર્યું છે. તો અંતે આરતી લઈ અને આપણે ધૂનને વિરામ આપીએ છીએ. એ પહેલા ખાલી એક મિનિટ માટે અમારી સાથે તાળી પાડી અને હરિનું નામ બોલજો, ધૂન બોલજો અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે અમારા સ્વર્ગવાસ રામજી દાદાના દિવ્ય આત્માને પરમ શાંતિ આપે અને ભગવાન એમના શરણોમાં વાસ આપે, એવા ભાવ સાથે ખાલી એક મિનિટ માટે તાળી પાડીને ધૂન બોલજો, ત્યાર પછી આપણે આરતી લઈએ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ.
હે રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ,
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ,
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ,
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
ગૌ સેવાની અંદર અગિયારસો ને એક રૂપિયા કેતનભાઈ કસવાળા, પાંચસો ને એક રૂપિયા અતુલભાઈ વઘાસિયા, પાંચસો ને એક રૂપિયા અરવિંદભાઈ દુધવાળા, એકસો ને એક રૂપિયા વિજયભાઈ, પાંચસો ને એક રૂપિયા મહાદેવ ઓટો ગેરેજ, પાંચસો ને એક રૂપિયા સંજયભાઈ ઇરોલા મારુતિનગર. હવે આપણે આરતી તરફ જવું છે. પાંચસો ને એક રૂપિયા રમેશભાઈ તરફથી ગૌ સેવામાં. આરતી પેલા એક આપ સૌને યાદી કરું કે કોઈ છૂટા બંડલ ગોળ કરવા માટે લીધા હોય અને કોઈની પાસે રહી ગયા હોય તો તમે ત્યાં જમા કરાવી અને રોકડા રૂપિયા ત્યાંથી લઈ લેજો. કેમ કે ભાઈઓને ખબર હોય કે અત્યારે દસની નોટો મળતી નથી, એટલા માટે આપ સૌને યાદી છું. કદાચ તમને એમ હોય હજી ધૂન ચાલવાની હોય અને તમે લીધા હોય તો તમે ત્યાં પાછા જમા કરાવી આપજો, એવી નમ્ર વિનંતી. હવે કાનાણી પરિવારના એક હજાર રૂપિયા કલ્પેશભાઈ અને ડેનિશભાઈ બંને ભાઈ તરફથી આવે છે. બસો ને એક રૂપિયા રામજીભાઈ લાખાભાઈ તરફથી, પાંચસો ને એક રૂપિયા કેતનભાઈ ઠુમર તરફથી. કાનાણી પરિવારના ભાઈઓ બહેનો આરતીમાં ઝડપથી પધારે. સમસ્ત કાનાણી પરિવાર અને બેન દીકરીઓ ઝડપથી આરતી માટે પધારે.
હાલો હાલો. બોલે રામદેવજી મહારાજની જય. એવી દરિયાના કાંઠે લીલાધર લીમડી,
દરિયાના કાંઠે લીલાધર લીમડી,
એવા દરિયાના કાંઠે લીલાધર લીમડી,
હે દરિયાના કાંઠે લીલાધર લીમડી.
એ ફર.